હાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં ને? આશા કરું છું કે તમે બધા મજામાં જશો. કપૂરબેન મજામાં હે ને? હે તમે કેમ છો, મજામાં? ડોકું હલાવે આમ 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 આમ. મજામાં મજામાં. જય કપૂરબેન જોઈ. તો મિત્રો વાગી ગયા છે બપોરના 2:15 થઈ ગયા છે. વંશિકાની જો સ્કૂલેથી વહી આવે 1:30 વાગ્યે. એ શું તે કર્યું હે?
તો એ કલર કયો હાલો?
એમાં શું થાય પછી કલર કે એમાં શું કહેવાનું પછી?
કલર કયો ને ખાલી એક જ કલર કયો પેલા પુષ્કો.
ના તું ક્યાં પછી હું કહું?
પેલા તમે કયો.
લે નવી પીળો કીધો, હાલો પીળો.
પિયો તો પિયો.
હા ને સોનું એ એવું બનાવ્યું છો
હાથી, દીપડો, વાઘ, ઘોડો, રાજા અને કૂતરા, મીંદડી.
ને નવ્યા એ બનાવ્યું છો.
લગભગ મેં બનાવી દીધું. મેં બનાવી દીધું.
ચાલો ડાયરો, સ્વાગત છે તમારા બધાનું એક દિવસના વિરામ બાદ નવા બ્લોગમાં. ને આપણે જ્યાં ત્યાં સુકાય છે ઘઉં દળવાના છે, ચાલુ જ હતી ઘંટી, પણ વિડીયો બનાવો તો એટલે મેં કરી દીધી ઘંટી બંધ. જાય પાણી કુંડી ભરી લીધી જો અહીં ક્યાં નાની મોટરનું પાણી ચાલુ હોય એટલે કુંડી ભરવાની હોય આમાં. અને કૂવાનું પાણી જાય છે, આપણી ડુંગળીમાં પાણી જાય છે કૂવાનું. બધા એને હે ને અત્યારમાં જો પાણી પાઈ દીધું, સાયા બાંધી દીધા. ને બધામાં તે મિત્રો મસ્ત મજાના પાંદડા થઈ ગયા છે. તડકો હે ને એટલે બરોબર નથી દેખાતું, ને આવા પાંદડા થઈ ગયા છે. સાયો થતો જાય ઘાટો ઘાટો. કા મીરાબેન? મીરાબેન હાટુડા છે. ને ઘઉં તે 15 આમ તો 15 દિવસમાં લગભગ વાઢે એવા થઈ ગયા છે. એમ કે ફૂલ પાકમાંથી આવી ગયા અને તડકો મંડી ગયો પડવા. અને બીજું આપણે ગઈકાલે રાત્રે વિડીયો મૂક્યો હતો ને, એમાં એક કમેન્ટ આવી હતી કે વરસાદની આગાહી છે અને તમે બધું વાઢી લો ચણા અને ઘઉં ને એવું બધું રૂમમાં પેક કરી દો. પણ એમને જવાબ આપું કે આ બધી હજુ કાચું છે, હજુ 15-20 દિવસ ઊભું રહે એવું છે. કાચું જ કાંઈ વાઢી ન લેવાય, અમુકની નુકસાની જાય. ને વરસાદમાં બહુ ખાસ કાંઈ એટલી બધી આગાહી છે નહીં કે બહુ વરસાદ થાય, પછી આનું કાંઈ ડાયરો નક્કી ના કહેવાય, કદાચ વરસાદ વધારે આવવા માંડી જાય. એટલે હજુ બધું ઘઉં ને ચણા ને એવું કાચું છે, એ જેવું આપણા નસીબમાં છે ને મિત્રો એવું થાય છે. બાકી બહુ ચિંતા ના કરવાની હોય. ચાલો ડાયરો બનાવી ગયો. હવે હે ને આજે આપણે બપોરા કરવાના બાકી છે, બપોરા કરી લઈ પછી. બા બનાવે છે બાજરાના બધા.
બાજરાના બધા બની જાય ને પછી એને બપોરા કરી લઈ. આને ગયું આપણે ગાયું વાછરડીને બધાને બપોરા કરાવવાના બાકી છે. બા લગભગ શાક બનાવતા હશે. હાલો બતાવું શેનું શાક બનાવે. કંઈક પેલું ગલકા સુધારતા હતા ભાઈ, તો શેનું શાક બનાવે?
ગલકાનું.
ગલકાનું કહેતા ને ભાઈ સુધારતા હતા, બા બનાવે છે.
રોટલા બનાવી નાખ્યા, શાક બનાવી.
બાજરાના બધા ત્રણ બનાવી નાખ્યા મોટા મોટા.
બધા ત્રણ બનાવી નાખ્યા મોટા મોટા. શાક ગલકાનું શાક નો વાર લાગે ઘડીકમાં.
આજ તો ડુંગળી બટેકાનું બની કા,
હા, ડુંગળી બટેકાનું છે ને.
એટલે આપણી હાટું ગલકાનું શાક બનાવ્યું છે. ડુંગળી બટેકાનું શાક આપણને ખાધે નહીં એટલે ખાવાનું નહીં. આ સોનું બેન કેમ રાયડું નાખે? હે સોનું બેન?
ખાવું છે મેં ના.
ચાલો મિત્રો, આપણી ઘંટીમાં ઘઉં છે, ચાલુ કરી દઈ ઘંટી એટલે દળાતું થાય.
હા,
પૂરું બેન શું કરે છે?
એટલે આમાં સાફ થઈ ગયો. મેં કીધું અંદર હશે મસાલો નથી.
હે પૂરો ભેળ કરે છે?
હા, એ ઓલા દે છે જો.
કોને દે?
સનુને
હે સોનું?
નથી ખાવું.
ચાલો ડાયરો, હવે બા છે ને શાક બનાવી નાખે, પછી બપોરા કરે અને આવી ગયા છીએ આપણી ડુંગળીમાં પાણી વાળવા. અને બાપુ ગયા છે ઘરે. ડુંગળીના બે કેરા રહ્યા છે, એક ને બે. પછી હે ને જવાનું છે આપણે નવું ઘર બને ને ત્યાં, કેમ કે ત્યાં આજે છે ને બેલા આપણે લાવ્યા છે ને, એ બેલા ધોઈ સાફ કરી ને ઉપર ચડાવવાના છે. એટલે કડિયા આવે ને એટલે સીધું આપણે ચણવાનું કામકાજ ચાલુ થઈ જાય. કેરામાં પાણી જાય છે, એ લગભગ પોકવા આવી ગયું છે. હાલો આપણે ડુંગળી બતાવું. જુઓ ડુંગળીના દડા જુઓ, અને મોટા જબરા જબરા જુઓ, જબરા જબરા છે ડુંગળીના દડા. ઘાટી હોય ને થોડાક નાના છે, બાકી મોટા મોટા દડા થઈ ગયા આપણી ડુંગળીના. કેરામ જાય છે પાણી, ત્યાં ક્યાં લાગે. આપણે સોંપી નથી, ડાયરેક્ટ બી નાખેલા છે. બી આપણે સોંપી હોત ને તો મસ્ત મજાના દડા થાત. ક્યાંય મોટા મોટા દડા થઈ ગયા બધા. હવે મહિનામાં ઉંબળા એવી થઈ ગઈ આપણી ડુંગળી.
આપણે
કુવાની મોટર બંધ કરી દીધી, આપણે ડુંગળી બધી પી ગઈ. અને હવે એને આ બધા ગાયો ને ભેંસું ને બધા હાટું હે ને આપણે બુલેટ ઘાસ લેવા જવાનું છે. કલ્પેશ તો વાઢવા પોગી ગયો છે, આપણે વેહી વેહી લાવવાનું ઘરે. તો કલ્પેશ પોગી ગયો વાઢવા. આપણો રાજગરો મસ્ત મજાનો. એટલે આપણા જો ઓલા ટમેટા, કટિયા ટમેટા છે, મસ્ત મજાના લાલ ચટાક થઈ ગયા.
કટિયા ટમેટા ન કહેવાય એને, દેશી ટમેટા કહેવાય.
ચેરી ટમેટા ને ચેરી ટમેટા મસ્ત મજા ને મિત્રો, ખાવાની મજા આવે છે. તેતર ખાઈ ગયા જો અહીં
પેલા નાના નાના દડા હતા આવડા આવડા ને એ ગીરી ગયા.
તેતર જેવા આવે ઈ
અહીંયા અસલ કાચા થઈ ગયા
ઝીંકા ઝીંકા. ચાલો ડાયરો હવે કલ્પે વાટી લે ને પછી હું જવા દઉં નાખવા ઘરે. ભાભી ને વંશિકાની જો જાય તો જે હમણાં ખાલામાં નીકળશે વંશિકા ને પૂરી ને બધા ક્યાં નીકળ્યા? પરસા પરે ક્યાં જાય છે? ઓલા નવું ઘર બને ત્યાં. આપણે અહીં બે ભારા વાટવાના છે, બે ભારા વાટ લઈ પછી આપણે હેલા જવી. ચાલો મિત્રો, આપણે બધાને જો બુલેટ કાંઈ વાટીને નાખી દીધું છે, મંડી જશે ખાવા. બા જાય ત્યાં પલાળે ખોળ માંડવીનો અને કપાસિયાનો.
બે નો ભેગો પલાળી.
કબૂતર જો નાવા આવતા લાગે પાણી
પાણી પીવા.
ના, કાલ નાવા આવ્યા હતા, આજ નથી નાતા.
પીવા.
પાણી ચાલુ હોય ને તો નાવા આવે, નો નાવા.
હા,
તાજું પાણી આવતું હોય ને તો નાવા આવે.
કાલ આમાં આવતું ને તે આમાં નાતા હતા.
સામે ઉભા રહીને નાહી નાખે.
નાય નાય વારા ફરતી નાય પાછા.
હા,
નાવાનું સ્પેશિયલ બાથરૂમ છે.
હા, એક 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 નાય વારા ફરતી.
ઈ નાવાનું બાથરૂમ
ઓલી ઇંગલ ને આપણી નાની મોટર પડી ને ત્યાં ઉભા વારા ફરતી વારા ફરતી ઉભા રહીને નાહી નાખે.
લાઈનમાં નાઈ નાખે.
હા, એક મારી ન કરે, વારા ફરતી વારા ફરતી નાય.
હા,
એ સુકાઈ જાય અહીંયાથી બે એટલે બે
કઈક ન્યા બે, કઈક ઉલાકણ બે, કઈક કેમ ઉલાકણ બે, નોખા નોખા બે જાય, પછી કોરા થઈ જાય.
નોખા નોખા બે જાય.
ચાલો હવે ડાયરા હાલા જેવી આપણે નવું ઘર બને ત્યાં. ને અહીંયા જો ભાઈ બાજરો ઉપણીને રાખ્યો હે,
સાફ કરી નાખી.
ખૂટી રહ્યો લોટ બાજરાનો,
હા, ખૂટી
બાજરાનો લોટ ખૂટી રહ્યો એટલે બા સાફ કરી નાખ્યો. એટલે ચોમાસું બેઠું ને તઈ વાવ્યો તો ગયું ચોમાસું નહીં ને ઓલું ચોમાસામાં એક ચોમાસું વહી ગયો.
એક સોમાં વયું, એક વહી ગયું.
હવે 4 મહિના જાય એટલે બીજું ચોમાસું આવી જાય. 2 વરા કમ્પ્લીટ થઈ જાય આપણે બાજરાની. તો જે આમાં જીવાત નથી ક્યાંય પડી, એવો ને એવો બાજરો છે.
જીવાત પડી નથી.
પોગી ગયા છે નવા આપણા ઘર બને ત્યાં. જોકે ક્યારના પોગી ગયા, વિડીયો અત્યારે ચાલુ કર્યો. હું ગયો તો આપણે મોટર ચાલુ કરવા, બેલા સાફ કરવાના. અને અહીં જો કલ્પેશ ને ભાઈ બી ઓલા ગેલેરી રહી ને એમાં નાખે છે રેતી.
હા, ઓછી રહી ને પાછી નાખી.
યા ઢગલા પડ્યા એ સામે ના ખાલી કરવા પડશે.
હમ.
અહીં ત્યાં ગલેરી રહી ને એમાં પૂરો છો ના તમે બે હેઠા બે હો તો સારું છે. હવે ધુબાકો થઈ જાય પછી. સોના ધુબાકો થઈ ગયો તો ખબર છે ને, સામે ઓલું બનાવતા તો એને થઈ ગયો ધુબાકો.
હામું જતા સોના સોના હામું જતા દાઢી સોલાઈ ગઈ હતી. ઓલી ફરે ઓલી બાથરૂમ બનાવતા ને ઓલી બાજુ એ પડી હતી દિવાલ માથે સોનું. તો શું કરે વંશિકા?
ઈ રેતી પોણે.
એ હજુ આપણે બેલા અહીં ખડકી દીધા, લાઈન કરી દીધી અને ભૂવા ધોવે છે બેલા. જો પડતા નહીં. હા, ઓલો પાવડર છોટ્યો હોય ને ઝીણો ઝીણો કટિંગ થયું હોય તો સાફ થઈ જાય. સાફ કરી કરી અને જો પેલા આગળ મૂક્યા ને એ રીતના મૂકી દેવાનું થોડાક ત્યાં આબુમાં ઓસરીમાં ઓલી બાજુ બધા એને બધા ધોઈ ધોઈને ઉપર મૂકવાના છે આપણે. હા, સાફ થઈ જાય. તમે ધ્યાન રાખજો, ઢેલું પડે નહીં. એમાં ઓલો ફુહારો હોય ને તો મજા આવે. ઓલો ફુહારો હોય ને ગાડી ધોવાનો તો મજા આવે. હા, પાણી વધારે હોય જાય.
પિચકારી હોય ને તમારે
સાફ સરખું થઈ જાય.
ઘાયે ઘા, તમે ઘાયે ઘા સાફ પાણી ઓછું બગડે.
પાણી ઓછું બગડે એમ સાફ થઈ જાય. ચાલો ડાયરો, આવું જો આવું કામકાજ અત્યારે બપોર પછીનું ચાલુ થઈ ગયું છે. ચાલો બન્યા રહીજો હવે બધા વિડીયોમાં.
બીજા વિડીયોમાં.
ટાટા બાય બાય કરે. સાંજના 6:30 થવા આવી ગયા છે. એ સોનો એમ કર માં એને તગારું દે. સોનું ને પૂરી બે બે ભેગા થાય, તગારું શું કરીને આમ કે નાખે ધૂળ. ગલપેશ ને ભાઈ આમાં ફોળે છે રેતી ને આમ જો કોપિંગ ભીડ નાખ્યું તો આપણે ઘણા દિવસ થઈ ગયા, આપણે વિડીયોમાં નહોતો બનાવ્યો ત્યારે, કેમ કે ટાઈમ હતો નહીં આપણી પાસે. બધી બાજુ દિવાલ ઉપર કોપિંગ ભીડ નાખ્યું છે. જો ઓલું રસોડું, આ ઓસરીનો ભાગ, એક આ રૂમ ને આવડો આ રૂમ ને પાછળ ગેલેરી છે. આ રીતનું બધું મકાનનું કામકાજ છે. અને અમારે ટાઈગર ભાઈ જો આજ તો આવ્યા છે અહીં ક્યાં. ને સુરત દાદા જો એટલે પોગ્યા. લીમડા પાછળનો વ્યૂ કેવો મસ્ત મજાનો આવે જો. સુરત દાદા છે એ બાજુ, મસ્ત મજાનો વ્યૂ ને આવા વાદળા છે આછા આછા. જો પોરો તો શું કરે હે પોરે આમ જતા શું કરે તું? ચાલો આપણે એક થપ્પો હે તો એ કમ્પ્લીટ બધો ચડાવી દીધો. હવે એટલે બાકી રહ્યા છે જો બાપુ ધોવે ઈ કરી દીધા હે ને ઊભા લાઈનમાં. હવે આ કાલ સવારે ચડાવી દેવાના ઉપર. થોડાક રહ્યા છે બાકી ધોવાના. તાર કલ્પેશ કેટલું બાકી રહ્યું ને હવે?
મારે એવું જ નહીં.
લીલો ઢગો કર્યો, આ ઢગલો કર્યો.
તે જાવું નથી ઘરે, ગાય દોવાનો ટાઈમ થઈ ગયો.
જાવું છે ઘરે, સુરત દાદા ઘરે જાય છે ને એમના ઘરે.
સુરત દાદા ઘરે જાય, આપણે જવા જઈએ ઘરે. કા
હા, જઈશું ત્યાં ને.
પોરો, હા પોરો મજા આવી ગઈ જો.
જો આ તગારા લઈને જાય.
વેચીને મજા આવે.
સોના સોનું બેન તગારા ઉચકી ઉચકીને જાય. જો આ છે ભરે પૂરું બેન.
તમારે ભરજો આ
ઓલી બે આમ ઠેઠ લઈ જાય, ઓલી ઢગલી વળી ને ત્યાં લઈ જાય. આ તો નેવ્યા આઈને આવી હે નેવ્યા એ લથડિયા આવતા જાય. શાક રોટલા ખાવા પડે તો લથડિયા ના આવે. કાપો રે.
ઘરે જવાનું ટાઈમ થયો તો એમને કામ મોકલ્યું જો તો.
હા, ઘરે જવાનું થાય એટલે કામ મોકલ્યું.
આમ સામે જ કાકા ધોવે ને તો વહી જાય.
હવે પણ એ બાજુ જવા દે.
એ બધા બાકી છે ધોવાનું.
સામે જાય, સામેની બાઈક.
ચાલો ડાયરો હવે હે ને હાલ્યા જઈએ આપણે ઘરે. 6:49 થઈ ગઈ છે ને જો હું ને કલ્પેશ બે આવ્યા છીએ ચણા લેવા. એ ચણા દેખાય ને આપણે જો મસ્ત મજાના ઉઘરા ઘોડે પોપટા છોટ્યા. આપણે 3 નંબરના જ છોડવામાં વીણી છે. આમાં કોક કોક છે ને એ કીધું લઈ લઈને તો આવતા વર્ષે ને બિયારણનો ભેળસેળ ના થાય. જો કલ્પે ઓલી બાજુ રહ્યો હતો ઠીક. ને સુરત દાદા હવે આથમી ગયા છે. વ્યૂ છે કંઈક આવો મિત્રો જુઓ. હવે હે ને થોડાક ચણા મળતા જ આવી ને પછી ઘરે જઈ શેકીને ખાઈશું. તમારે કોઈને લીલા ચણા ખાવા હોય ને તો વધીને હવે 5, 6, 7 દિવસ સુધીમાં જે કોઈને ખાવું હોય આવી જઈજો, નકર પછી ચણા નહીં મળે, સુકાઈ જાય બધાય. ચાલો હવે ફટાફટ છે ને થોડાક લઈ લઈએ ને પછી જવા દઈએ ઘરે.